નવરાત્રીના પ્રારંભે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ambaji મંદિરમાં ઘટ સ્થાપન કરાયું. મા શક્તિની આરાધનાનું પર્વ એટલે Navratri પર્વ. Navratri પર્વ શરૂ થતાં જ શક્તિપીઠ ambajiમાં મા અંબાના દર્શન કરવા લોકો ઉમટી પડ્યા છે. આજે ambaji મંદિરમાં નવરાત્રીના પ્રથમ દિવસે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ઘટ સ્થાપન વિધિ કરી નવરાત્રીનો પ્રારંભ કરવામાં આવ્યો. નવરાત્રીના પહેલા દિવસે જ ambaji મંદિરમાં ઘટ સ્થાપનની વિધિ કરવામાં આવી. દર વર્ષે નવરાત્રીના પ્રારંભે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વચ્ચે માતાજીના સભા મંડપમાં ઘટ સ્થાપના કરવામાં આવે છે, જેમાં મંદિરના વહીવટદાર કૌશિકભાઈ મોદી, ambaji મંદિર સ્ટાફ અને ambaji મંદિરના પૂજારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઘટ સ્થાપના વિધિમાં 7 ધાન્યને કાંપની માટીમાં રોપવામાં આવ્યા છે અને માન્યતા પ્રમાણે ઘટ સ્થાપન વિધિમાં તૈયાર થયેલા ધાન્યના વિકાસના આધારે આગામી વર્ષ કેવું રહેશે તે નક્કી કરવામાં આવે છે. આજે ઘટ સ્થાપન પ્રસંગે ambaji મંદિરના વહીવટદાર કૌશિકભાઈ મોદીએ જણાવ્યું હતું કે આજે નવરાત્રીના પ્રારંભે શક્તિપીઠ ambaji મંદિરમાં ઘટ સ્થાપન થયું છે. શાસ્ત્રોક્ત વિધિ સાથે આજે ઘટ સ્થાપન કરવામાં આવ્યું છે. ambajiમાં મા શક્તિનું હૃદય વિરાજમાન છે, ત્યારે મા શક્તિ સૌનું કલ્યાણ કરે તેવી આરાધના સાથે આજે મંદિરના સભા મંડપમાં ઘટ સ્થાપન વિધિ પૂર્ણ કરાઈ છે. શક્તિપીઠ ambaji અનેક ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. આજે Navratri પર્વનો પ્રારંભ થતાં મોટી સંખ્યામાં લોકો મા અંબાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. દૂર દૂરથી Navratri નિમિત્તે આવેલા ભક્તોએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભક્તોની ભીડ વચ્ચે પણ મા અંબાના શાંતિપૂર્વક દર્શન થતાં ભાવિકોએ સુચારુ વ્યવસ્થા બદલ ambaji મંદિર દેવસ્થાન ટ્રસ્ટનો આભાર માન્યો હતો. Navratri નિમિત્તે આગામી દિવસોમાં પણ ambajiમાં ભક્તોની ભીડ યથાવત રહેવાની છે, ત્યારે ambaji મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ભક્તો મા અંબાના દર્શન શાંતિથી કરી શકે તે માટે તમામ તૈયારીઓ અને પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવી છે. Navratri નિમિત્તે મંદિરની ભવ્ય લાઇટિંગ તેમજ શણગારવામાં આવ્યો છે.
જય અંબે કી જય. હું અમિત ત્રિવેદી, અમે મુંબઈથી આવેલા છીએ. આ પહેલા નવરાત્રિનો લાભ લેવા, હવનનો, ધજાનો, બધાનો લાભ લેવા અમે બધા મિત્ર મંડળ બધા આવ્યા છીએ અને ખૂબ જ અદ્ભુત રીતે અહીંયા બધું વ્યવસ્થા કરેલી છે, તો આવીને ખૂબ આનો આનંદ લઈ રહ્યા છીએ અમે.
આજે આસો સુદ એકમ નવરાત્રિનો પ્રારંભ નિમિત્તે મા જગતજનનીના હૃદયસ્થાન એવા શક્તિપીઠ ambaji ખાતે શાસ્ત્રોક્ત વિધિથી નવરાત્રિના ઘટસ્થાપનની વિધિ સંપન્ન કરવામાં આવી છે. ખૂબ જ ઉત્સાહપૂર્વક માઈ ભક્તોએ આમાં ભાગ લીધો છે અને દર વર્ષે આ વિધિ શાસ્ત્રોક્ત રીતે કરવામાં આવે છે. સર્વ કલ્યાણ અર્થે, સગતના કલ્યાણ અર્થે મા જગદંબા સૌનું રક્ષણ કરે તેવી શક્તિ આરાધનાના પવિત્ર પર્વે સૌને જય અંબે.